Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું methiya Gunda No Sambharo. આ સંભારો સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. એક વખત બનાવી ફ્રીઝમાં આપણે એને ચારથી પાંચ દિવસ માટે સ્ટોર પણ કરી શકાય છે. તો ચાલો આપણે એની ટિપ્સ સાથે રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં બસો ગ્રામ જેટલા ગુંદા લીધા છે. ગુંદા આ રીતે તાજા અને કડક હોય એવા લેવાના છે. બધા જ ગુંદાને મેં ધોઈ અને કોરા કરી લીધા છે. હવે ગુંદાને આ રીતે ડીટિયાથી છૂટા પાડી લેશું. પહેલાં તો બધા જ ગુંદાના ડીટિયા છૂટા પાડી અને પહેલાં મેં એને દસ્તાથી તોડી લીધા છે. હવે જે અંદર હોય ઠળિયો એને આ રીતે ચાકાની મદદથી આપણે પહેલાં બધા જ ગુંદામાંથી ઠળિયા કાઢી લેશું. ઠળિયા કાઢી અને આ રીતે આપણે ગુંદાને બે પાર્ટ કરી નાખશું. આ રીતે જ આપણે બધા ગુંદા સુધારી લેશું. ગુંદા ચીકણા હોય છે એટલે હાથમાંથી એકદમ લસરી જાય. બધા જ ગુંદા સુધારાઈ ગયા છે. બધા ગુંદામાં આ રીતે ચપટી ચપટી મીઠું આપણે છાંટી દઈશું. આમ કરશું એટલે આપણે ગુંદાની જે ચિકાસ કાઢવાની છે એ નીકળી જાય. આમ કરવાથી આપણે ગુંદાનો સંભારો જે છે એ ચાર પાંચ દિવસ સુધી સ્ટોર કરી શકાય. બધા જ ગુંદામાં થોડું થોડું મીઠું છાંટી અને આપણે એને દસથી પંદર મિનિટ માટે ગુંદાને રેસ્ટ આપી દઈશું. મીઠું છાંટ્યા પછી બધા જ ગુંદામાં મીઠું છટાઈ ગયું છે. દસથી પંદર મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આંગળીમાં આપણે મીઠું લઈ અને આ રીતે ગુંદામાં ફેરવી દઈશું એટલે જે બધી ચિકાસ છે એ નીકળી જાય. આ રીતે આપણે ગુંદામાંથી બધી જ ચિકાસ કાઢી લેશું. ચીકણા ગુંદા હોય તો ખાવામાં પણ સ્વાદમાં સારા નથી લાગતા અને ગુંદામાં ચિકાસ હોય તો સંભારો ઝાઝા દિવસ સુધી આપણે સ્ટોર પણ ન કરી શકીએ. એટલે આ રીતે આપણે મીઠાવાળી આંગળી કરી અને બધા જ ગુંદામાંથી એની ચિકાસ કાઢી લેશું. જો બધી જ ચીડ કેવી સરસ નીકળી જાય છે.
આપણે તાજે તાજો જ સંભારો ખાવો હોય તો આ પ્રોસેસ ન કરીએ તો પણ ચાલે. ઘણાને ચીકણા ગુંદા ભાવતા હોય છે, પણ હું તો આ જ રીતે કરું છું. મને જે ગુંદાની ચીકાશ હોય એ નથી ભાવતી, એટલે અમે લોકો આ જ રીતે ગુંદા બનાવીએ છીએ. બધા જ ગુંદામાંથી મેં ચીકાશ કાઢી લીધી છે. હવે બધા ગુંદાને આ રીતે સાઈડ ચેન્જ કરી અને ઊંધા ગોઠવી દેશું. બેથી ત્રણ મિનિટ માટે એ રીતે ગોઠવવાથી એમાં જે મીઠાનું પાણી થયું હોય અને પાણીનો ભાગ હોય એ નીકળી જાય. આ રીતે બધા ગુંદા ગોઠવી દેશું એટલે બધા જ ગુંદામાંથી પાણી નીતરી જાય અને ગુંદા સરસ કોરા થઈ જાય. ગુંદામાં પાણીનો ભાગ હોય તો આપણો ગુંદાનો સંભારો ઝડપથી બગડી જાય. આ ચાર પાંચ દિવસ સુધી આપણે સંભારો ખાઈ શકાય. હવે એક વઘારિયામાં અહીંયા હું ત્રણથી ચાર ચમચી જેટલી મેથી લઈ અને મેથીને શેકી લઈશ. આ મેથી અત્યારે એક વખતમાં નથી ઉપયોગ કરવાનો, પણ હું આ રીતે મેથી શેકી અને ઘરમાં રાખું. ગુંદાનો સંભારો કરવો હોય તો કામ આવે. આ રીતે કલર ચેન્જ થાય મેથીનો ત્યાં સુધી આપણે મેથીને શેકવાની છે. મેથીનો કલર સરસ ચેન્જ થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈશું અને મેથીને થોડીવાર ઠંડી થવા દેશું, પછી એનો આપણે અધકચરો પાવડર કરી લઈશું. હવે એક કડાઈમાં બે ચમચી જેટલું તેલ મૂકી એમાં અડધી ચમચી જેટલી રાઈ નાખી દઈશું, ચપટી હિંગ નાખશું, મીઠા લીમડાના પાન નાખી દઈશું, લીલા મરચાં લીધા છે ચારથી પાંચ, એને ઝીણા સુધારીને લીધા છે. મરચાંની તીખાશ ગુંદાના સંભારામાં સરસ લાગે છે, એટલે આ રીતે થોડા મરચાં પણ સુધારીને નાખશું. હવે જે આપણે ગુંદા રાખેલા હતા એને લઈ લેશું અને ગુંદા નાખી દઈશું. આ રીતે સતત હલાવતા રહેશું એટલે બધા જ ગુંદામાં તેલનું સરસ કોટિંગ થઈ જાય. પછી આપણે એને ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે ગુંદાને સરસ બફાવા દેશું. એકવાર જોઈ લેશું, ગુંદા સરસ સોફ્ટ થઈ ગયા છે. આ રીતે સોફ્ટ ગુંદા થાય ત્યાં સુધી આપણે એને ગેસ ઉપર ઢાંકીને રહેવા દેવાના છે. આ રીતે ચમચાથી જોઈએ તો સરસ સોફ્ટ થઈ ગયા છે ગુંદા. હવે હળદર પાવડર નાખી દઈશું ચપટી એક, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું.
અડધી ચમચી ખાંડ નાખશું. મેથી નાખીએ છીએ એટલે સામે ખાંડ નાખીએ અને લીંબુ નાખીએ, પાંચ ચમચી જેટલું લીંબુ પણ નાખશું. ખાંડ અને લીંબુ નાખીએ એટલે મેથીનો જે કડવાશ લાગે એ ઓછી લાગશે અને ખાંડને લીંબુના કારણે સંભારાનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. બધું બરાબર મિક્સ કરી લેશું. ખાંડ, મીઠું અને લીંબુનો જે પાણી બળી જાય પછી છેલ્લે આપણે એમાં કોથમીર નાખી દઈશું. કોથમીર મિક્સ કરી લેશું. હવે જે મેથી શેકીને રાખેલી હતી એનો મેં અધકચરો પાવડર કરી લીધો છે. અહીંયા હું એક ચમચી જેટલો મેથીનો પાવડર આ સંભારામાં નાખું છું. સ્વાદ પ્રમાણે વધારે કે ઓછો મેથીનો પાવડર નાખી શકાય. આ સંભારો ડાયાબિટીસના પેશન્ટ માટે તો વરદાનરૂપ છે. આનાથી કેલ્શિયમ પણ વધે છે. ડાયાબિટીસના પેશન્ટને ડાયાબિટીસ ગુંદાનો મેથિયા સંભારાથી કંટ્રોલ થાય છે. તૈયાર છે ગુંદાનો સંભારો. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો.